બોટાદમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી અને વન વિભાગ દ્વારા પક્ષીઓને બચાવવા માટે વિશેષ કરુણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પતંગના દોરાથી ઘાયલ થતા પક્ષીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 10થી 20 જાન્યુઆરી સુધી આ અભિયાન ચાલશે. ઉત્તરાયણમાં પક્ષીઓને બચાવવા બોટાદ કરુણા અભિયાન શરૂ. 10થી 20 જાન્યુઆરી સુધી ઘાયલ પક્ષીઓની થશે નિઃશુલ્ક સારવાર. બોટાદના એસટી ડેપો રોડ પર વન વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા સંયુક્ત રીતે વિશેષ સારવાર સ્ટોલ ઊભો કરવામાં આવ્યો છે. આ સ્ટોલ પર બંને વિભાગના કર્મચારીઓ દ્વારા ઘાયલ પક્ષીઓની તાત્કાલિક સારવાર કરવામાં આવી રહી છે. ઘાયલ પક્ષીઓની જાણકારી મળતા જ કર્મચારીઓની ટીમ રેસ્ક્યુ માટે પહોંચી જાય છે. વનરક્ષક મહેન્દ્રસિંહ પવારના જણાવ્યા અનુસાર રેસ્ક્યુ કરાયેલા પક્ષીઓની પ્રાથમિક સારવાર આપ્યા બાદ વન વિભાગની નર્સરીમાં રાખવામાં આવે છે. ત્યાં સંપૂર્ણ સારવાર બાદ પક્ષીઓને મુક્ત કરવામાં આવે છે. આ અભિયાન થકી અત્યાર સુધીમાં અનેક ઘાયલ પક્ષીઓને નવજીવન મળ્યું છે. આ પહેલ દ્વારા ઉત્તરાયણ દરમિયાન પતંગના દોરાથી થતી પક્ષીઓની ઈજાઓ અને મૃત્યુને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. વન વિભાગની આ પહેલથી પક્ષીઓના જીવ બચાવવામાં મદદ મળી રહી છે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ પાવરા, વનરક્ષક બોટાદ તરીકે ફરજ બજાવું છું. વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા સમગ્ર ગુજરાતમાં 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. જે અનુસંધાને સામાજિક વનીકરણ વિભાગ બોટાદના મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી આયુષ વર્મા સાહેબના સૂચના મુજબ ડેપો પાસે એક ઘવાયેલ પક્ષી સારવારના અભાવે મૃત્યુ ના પામે તેના અનુસંધાને ડેપો પાસે એક સ્ટોલ તૈયાર કરવામાં આવ્યો છે. જે સ્ટોલમાં પશુપાલન એનજીઓના સભ્યો દ્વારા કોઈપણ બોટાદની પબ્લિક કંટ્રોલ રૂમ પર કોન્ટેક્ટ કરે તો ઘાયલ પક્ષી લઈ આવે છે અને તેની સારવાર આપવામાં આવે છે.
પક્ષીને ક્યાં મૂકવામાં આવે?
હા, પક્ષીને સારવાર કર્યા પછી અમારું કૃષ્ણસાગર તળાવ નર્સરી ખાતે જે રેસ્ક્યુ સેન્ટર છે ત્યાં એને 2-3 દિવસ રાખવામાં આવે છે. બાદમાં તેને મુક્ત કરવામાં આવે છે.